ખેડૂતોની લડતમાં હાઈકોર્ટની GPCB સામે કડક વલણ દાખવી ખેડૂતને 20 લાખનું વળતર ચૂકવવા હાઈકોર્ટે આદેશ કર્યો છે.
કુરંગા સ્થિત આવેલ RSPL ઘડી ડિટર્જન્ટ કંપની અને ખેડૂતો વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ખેડૂતોના ખેતરમાં પ્રદૂષણ ફેલાવવા મામલે ખેડૂતોએ અનેક રજૂઆતો પ્રદૂષણ બોર્ડમાં કરી હોવા છતાં 4 વર્ષ વીતવા છતાં ગુજરાત પ્રદૂષણ બોર્ડે પગલાં ના લીધા હોય આ મામલો ખેડૂતો હાઈકોર્ટ સુધી લઈ ગયા અને આખરે હાઈકોર્ટે આ મામલે ખૂબ જ કડક વલણ દાખવી GPCB Gujarat પ્રદૂષણ બોર્ડની ઝાટકણી કાઢી અને ખેડૂત બાલુભા કેરને 20 લાખનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે.
મારી ઘડી ડિટર્જન્ટ કંપની જે કુરંગા ગામે આવેલી છે, એ ઘડી ડિટર્જન્ટ કમ્પાઉન્ડની અંદર મારી માલિકીની જમીન આવેલી છે અને માલિકીની જમીન એટલી બધી બગડી ગઈ છે, ખારો પાણી પ્રદૂષણવાળો છોડી છોડી RSPL કંપનીએ જમીનનું ખારિયું કરી નાખેલ છે. એ બાબતમાં અમે હાઈકોર્ટમાં પણ ગયા હતા. નામદાર હાઈકોર્ટે એવડો હુકમ કર્યો છે કે ભાઈ જમીન સુધારી દેવાનું અને ખેડૂતની જે 4 વર્ષની જે નુકસાન છે વળતર પૂરતે 20 લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ છે.
4 વર્ષમાં જીપીસીબીના જવાબદાર અધિકારીઓ દ્વારા અરજદાર બાલુભાની અરજી અન્વયે કંપની સામે કોઈ કાર્યવાહી ના થતા હાઈકોર્ટ દ્વારા જવાબદાર અધિકારીઓને કમ્પન્સેશન પેટે બાલુભાને 20 લાખ રૂપિયા ચૂકવવાનો આદેશ તથા જીપીસીબીના ચેરમેને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાના હુકમ કરવામાં આવેલ. તેમજ જમીનની ખરાબ થઈ ગયેલી ઉપરની તમામ માટી ડીડીઓ નડિયાદ યુનિવર્સિટીની અધ્યક્ષતામાં બદલી નવી માટી ભરવા માટેનો પણ નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો અને આ તમામ ખર્ચ કંપની પાસેથી વસૂલ કરવાનો હુકમ કર્યો. RSPL ઘણી કંપનીની અંદર આવેલી બાલુભા ભુવા કેર એવા ખેડૂતની જમીન અંગે કંપની દ્વારા ફેલાવાતા પ્રદૂષણ સંદર્ભે છેલ્લા 4 વર્ષમાં વારંવાર જીપીસીબીમાં અરજીઓ કરવા છતાં જીપીસીબીના અધિકારીઓ દ્વારા તેમની અરજી અન્વયે કોઈ કાર્યવાહી ન થતાં બાલુભા દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી અને જવાબદાર અધિકારીઓ સામે તથા કંપની સામે એક્શન લેવા માટેની માંગણી કરતા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જીપીસીબીને ઓર્ડર કરી અને આ હુકમ કરવામાં આવ્યો છે.
દ્વારિકા તાલુકાના કુરુંગા ગામે RSPL company establish થયેલી છે. આ કંપની પ્રિમાઇસીસની અંદર કુરુંગા ગામના અરજદાર બાલુભા પબુભા કેરની અનેક ખેતીની જમીનો આવેલી છે. આ ખેતીની જમીનોની અંદર RSPL ઘડી કંપની દ્વારા કેમિકલયુક્ત ગરમ પાણી, સોડાએસ તથા કેમિકલયુક્ત અનેક પદાર્થો ફેંકી અને જે જમીન પ્રદૂષિત કરવાની કાર્યવાહી ગેરકાયદેસરની થઈ રહી હતી. આની સામે બાલુભા દ્વારા 2018થી 2023 સુધી અનેક વખત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સમક્ષ અરજીઓ કરવામાં આવેલ, પરંતુ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા બાલુભા પબુભા કેરની અરજીઓ અન્વયે કોઈ કાર્યવાહી ન થતા અરજદાર દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આ સમગ્ર મામલો લઈ જવામાં આવેલ, જે અન્વયે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ખૂબ કડક વલણ અપનાવીને જીપીસીબીના અધિકારીઓને 20 લાખ રૂપિયાનું કમ્પન્સેશન ચૂકવવા માટે હુકમ કરવામાં આવેલ છે. તેમજ બાલુભા પબુભા કેરની જે ખેતીની જમીન, જેની જે સોઇલ છે, માટી છે, એ ખરાબ કરવામાં આવેલ છે, જે રિપ્લેસમેન્ટ કરવા માટેનો પણ હુકમ કરવામાં આવેલ છે.
કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં પ્રદૂષિત પાણી તેમજ કેમિકલ ડસ્ટ, કોલસો જેવા પ્રદૂષણ ફેલાવાતા હોય, આ મામલે ખેડૂતોએ અનેક રજૂઆતો કરી છતાં જીપીસીબીના અધિકારીઓએ કંપની સામે પગલાં ના ભરતા આખરે ખેડૂતોએ નામદાર હાઈકોર્ટમાં આ મામલે પિટિશન દાખલ કરેલી, જે મામલે હાઈકોર્ટે મામલાની ગંભીરતાને સમજી ધ્યાને લઈ અને ગુજરાત પ્રદૂષણ બોર્ડની ઝાટકણી કાઢી હતી અને ગુજરાત પ્રદૂષણ બોર્ડના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ ચેરમેન દ્વારા ઇન્કવાયરી અને જવાબદારો સામે એક્શન લેવા માટે કડક હુકમ કરતા સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચ્યો છે. અશોક થાનકી, નિર્માણ ન્યૂઝ, Porbandar.
સમાચારમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠાના ભાભરમાં ભાજપના ઉમેદવાર રેખા